જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર બધાને. કેમ છો મિત્રો? આજે આપણે એક ચિંતાના નીકળ્યા હતા સિટીમાં અને યાદ આવ્યું કે એક બ્લોગ આપણે તમને દેવાનો હતો. તો પોરબંદર એટલે જેનાથી જાણીતું છે, એક તો સુદામા જેનો આપણે બ્લોગ બનાવી દીધો અને બીજા ગાંધીજી, એટલે કે આજે આપણે ગાંધીજીના જન્મસ્થાન એટલે કે ગાંધીજીનું જન્મસ્થાન છે કીર્તિ મંદિર, ત્યાં આવ્યા છે. હું ને મારી સાથે રાજુભાઈ છે. જ્યારે તમને યાદ હોય તો એ આપણી સાથે સુદામા મંદિર વાળા બ્લોગમાં હતા. અને આ છે કંઈક કીર્તિ મંદિરનો નજારો. પોરબંદરની બજાર જે છે માણેક ચોક કહેવાય, અને બારોબારની સાઈડનો કીર્તિ મંદિર જે ગેટ છે ને મેઇન, આપણે વાઇડ એંગલમાં બતાવી દઈએ. આ કીર્તિ મંદિરનો મેઇન ગેટ અને ફ્રન્ટ સાઈડથી જે ગેટની એન્ટ્રી છે એ છે. અને હવે આપણે જઈએ છીએ કીર્તિ મંદિરની અંદર તરફ. બારોબાર થોડોક અવાજ આવે છે. બસ સરસ, આપણે આવી ગયા છે અત્યારે કીર્તિ મંદિરની અંદર. એકદમ સરસ બિલ્ડિંગ છે જૂનવાણી. ફરતી સાઈડથી બતાવું છું આપને. આપણે હમણાં જઈએ બધે અંદરની સાઈડમાં, જ્યાં જ્યાં ગાંધીજી વિશે જે કંઈ અંદર સંગ્રહાલય છે એ તમને બતાવીશું કે અહીંયા ગાંધીજી શું શું ગાંધીજીનું સંગ્રહાલયમાં જૂની એની વસ્તુ છે જે ત્યારે જીવતા તે ઓરિજિનલ હતી તે. ગાંધીબા અને કસ્તુરબા સાથેનો જે પ્રતિમા છે એકદમ સરસ મજાની અહીંયા રાખેલી છે. સ્ટાર્ટિંગમાં આવતા જ એન્ટ્રીમાં એસટી જે જૂનવાણી ફોટો છે એના ઓરિજિનલ એ અહીંયા રાખેલો છે, આપ જોઈ શકો. ગાંધીજીનો ચરખો, ટાબરિયા ભાઈ, આ બાપુના એ જૂનવાણી ફોટા ને આવી રીતના અલગ અલગ ઘણા બધા છે. અને જો Mohandas karamchand gandhi એટલે ગાંધી બાપુના જે બાળપણનો ફોટો છે આ ઓરિજિનલ, આ પાછીના છે. પોરબંદર સમુદ્રમાં બાપુ કે અસ્થિ વિસર્જન, આ બાપુના અસ્થિ વિસર્જન કર્યા હતા છેલ્લે, એનો પણ છે અહીંયા ફોટા. આ ટ્રેનમાં, ચાલુ ટ્રેનમાં બાપુએ ફોટો પાડ્યો હતો રાષ્ટ્રપિતાએ, એ છે. અને એ બધું બાપુને ઝીણી ઝીણી જો ઓરિજિનલ ફોટા રાખેલા છે ઘણા બધા. અને બાપુનો આંબો અહીંયા છે સામે, ગાંધીપુર, ગાંધી વંશ વૃક્ષ છે. અહીંયા ઘણા બધા પર્યટકોનો એટલે કે ઘણા દર્શકો બધા આવેલા હોય, સન્ડે છે એટલે રવિવારના હિસાબે. આ એનું વંશ વૃક્ષ ગાંધીજીનું. બાપુના ઘરની અંદર આવ્યા છે. જો આ જૂનવાણી ઘર છે, લાઇટિંગ બાઇટિંગ સરસ મજાની રાખેલી છે. અને વાહ જો આ છે જન્મ એટલે કે ગાંધી બાપુનું જન્મ સ્થળ, જેની ઓરડી. સાહેબ, ગાંધીજીના વખતનું આટલું જૂનવાણી ઘર છે, એટલું સરસ કે આટલા બધા પિલોર છે, જૂનવાણી બાંધકામ છે. આ જૂના એ દરવાજા ને કેવું બનાવેલું છે આ ગાંધીજી, જોવો તા ખરી. એટલે બનાવ્યું ગાંધીજી નહીં હોય, ગાંધીજી તો અહીંયા રહ્યા હતા, એ જન્મ થયો તો એવું કે બધા કહેતા હોય. ગાંધીજી જજો ને એમ રહ્યા નથી. આ નાની નાની એવી ઓરડીઓ છે. અને જો આપણે ઉપર છે ને ગાંધીજીની ઉપર જવાય છે, નાનકડી ઉપર જોઈએ, જોવા જઈએ છે. અંધારું છે એકદમ, પણ ચાલો તમને જાય ને આપણે તમને બતાવીએ. એકદમ જૂનવાણી દાદરા છે. અરે વાહ, આ પેક થઈ ગયું અહીંયા. અહીંયા પેક કરી દેવામાં આવ્યું છે પાછળની સાઈડ છે. અહીંયા પેક કરી દીધું ભાઈ, નકર ઉપર જવાતું મને ખબર છે, પણ ચાલ જૂનવાણી છે. આવી રીતના સીડી છે, જો નાળા પકડીને હાલવું પડે એવી સીડી છે. ખબર નહીં કેમ બંધ કરી દીધું. સંગ્રહાલય અને પુસ્તકાલય તરીકે કીર્તિ મંદિરનું સોવેનિયર શોપ છે. એક સોવેનિયર શોપ છે, અહીંયા ગાંધીજીના ચોપડા પુસ્તકો બધું મળે છે. અને અહીંયા નાના નાના જો ગાંધીજીના ત્રણ વાંદરા અને પ્લાસ્ટિકના નાત એવું બધું મળે છે. જાને તો એને કહીએ જે તીર કમાની લાગે રે. આ સ્વદેશી ચરખો એટલે ગાંધીજીનો, જેને કીધેલું કે ગાંધીજી આપણો સ્વદેશી અપનાવો, અહીંયા સ્વદેશી પોઈન્ટ તરીકે લખેલું છે. સ્વદેશી જે આપણો ચરખો છે, જે આપણા ઊનના કપડા તે જૂના બનાવતા, એવી રીતના પોરબંદરમાં હજી ખાદી ગ્રામો ગઈ છે, ખાદી પહેરો, સ્વદેશી અપનાવો. ગાંધીજી પણ કહેતા, અત્યારે આપણા મોદીજી પણ કહે છે કે સ્વદેશી અપનાવો, અને 100% અપનાવવું જ જોઈએ સ્વદેશી જ, કેમ કે તો જ આપણા દેશનો રૂપિયો આપણે અહીંયા અહીંયા રહેશે ને આપણો દેશ આગળ તરક્કી કરશે. હજી આપણે ગાંધીજી વિશે જે જે આગળ છે એ તમને કહું કે શું શું છે હજી, કેમ કે અત્યારે હું ઉપર ગયો હતો પણ ઉપર થોડું કામ ચાલુ છે રિનોવેશન, એના લીધે જવા નથી દીધા, પણ હજી જોઈએ જઈએ ને આ ચરખા છે ખાલી જોવા, ચરખાની હજી જે જૂનવાણી જે રીત છે એ રીતના ઓરિજિનલ એ સેમ ટુ સેમ હજી ચાલતી પોઝિશનમાં છે, જે હાલી શકે છે હજી. જો મિત્રો, આ ગાંધીજીનું બર્થ પેલેસ છે. તમને જેને જેને આવ્યા છે પોરબંદર એ બધાને ખબર જ હશે, પણ પોરબંદરમાં નથી આવ્યા એને હું થોડી ડિટેલ આપી દઉં. ગાંધીજીનો બર્થ છે ને બધાને ખબર જ હશે કે 2 ઓક્ટોબર 1869માં થયો હતો. અને એ પોરબંદર છે ને માત્ર 7 વર્ષના હતા ત્યાં સુધી રહ્યા હતા. પછી એના પરિવાર સાથે તે રાજકોટ શિફ્ટ થઈ ગયા હતા. પોરબંદરમાં જન્મ થયો 7, એનું બાળપણ ખાલી પોરબંદરમાં હતું. એના માટે હજી પોરબંદર આ કીર્તિ મંદિર એના ઉપર જ બનાવેલું છે આખે આખું. પણ એ જ્યારે 7 વર્ષ થયા તો એના પરિવાર સાથે શિફ્ટ થઈ ગયા. પછી એને ઘણો બધો અભ્યાસ કર્યો, બહાર ગયા લંડન. એ સમયે તે લંડન ભણેલા.
યુકે જ્યારે માનો કે આપણે દેશ આપણો આઝાદ નહોતો થયેલો એ સમયે તે અહીંયા ભણેલા છે, એટલે માનો એ કેટલા હોશિયાર હશે. અને એ મોટા અહીંથી આફ્રિકા એ કેસ લડવા જતા, એ એટલા મોટા સારા વકીલ હતા, તે કેસ લડવા માટે જાતા સેઠ આફ્રિકા, બરોબર. 30 જાન્યુઆરી 1948માં જ્યારે નથુરામ ગોડસે એને ગોલી મારીને વીંધી નાખ્યા હતા બાપુને, એટલે માનો ને કે 78 કે 79 યર હતા અને બાપુ વયા ગયા હતા. આ ચરખો છે ને ચરખો, આ બાપુને યાદ હજી આખા ઇન્ડિયાને દેવડાવે છે. જો મિત્રો, આપણે હવે છે ને અહીંયાથી નીકળવાની તૈયારી કરી લીધી છે, કેમ કે ઉપર આપણે જવા નથી દીધા. રાજુભાઈ, મજા આવી ને?
હા, મજા આવી આજ.
હવે આપણે પાછા આવશું ગમે ત્યારે એકવાર ફરી બનાવવા, કેમ કે ઉપર જોવાની ના મજા આવી, તો હવે જાવ ને પાછા એકવાર.
ત્યારે થોડુંક રેનોવેશનનું કામ ચાલુ છે, એટલે આપણા બીજો બ્લોગ આવશે એની અંદર આપણે ફરી વનથી આવશું ને ત્યારે આપણે બધું જોશું.
હા, 100% મિત્રો. હવે આપણે મિત્રો અહીંયાથી આપણે રજા લઈએ છીએ, આપણો બ્લોગ અહીંયા વિરામ આપીએ છીએ. પેલા મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી કંઈ પણ તમને કોઈ પોરબંદર વિશે કોઈ પણ ડિટેલ જોતી હોય તો આપ મને કહી શકો છો કે મને આના વિશે જાણવું છે કે તો મને કહેજો, હું પોરબંદરનો વિડીયો બનાવી દઈશ. અને હું આપણે ચોપાટીનો વિડીયો હમણાં ટૂંક સમયમાં આવશે સરસ મજાનો, કે ચોપાટીમાં ક્યાં ક્યાં છે ને કઈ રીતના જવાનું જેમાં મજા આવે એ પણ કહીશ. મિત્રો, હવે મળ્યા આપણે ફરી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી રજા આપો અને જોતા રહેજો મારો બધા બ્લોગ. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા મારા વાલા. ચાલો, જય દ્વારકાધીશ.